સમય આવે. ઉદાહરણો ઘણા બધા છે. રામચંદ્રજીને જાનકીજીનું પણ સુરદાસજી ઉદાહરણ આપે છે. જે દિવસે રામચંદ્રજીનો રાજ્યાભિષેક થવાનો હતો એ દિવસે વનવાસ માગ્યો અને એમને ભટકવું પડ્યું છે. સબ દિન હોત ન એક સમાન. એટલા માટે શ્રી મહાપ્રભુજી આજ્ઞા કરે છે. વૈષ્ણવ જે રીતે ઠાકોરજીને રાખે આપણને દરેક પરિસ્થિતિમાં પ્રભુની કૃપા માની. હવે જો સુખ અને સગવડોમાં કૃપા છે તો બધા માનતા હોય, પણ જીવનમાં દુઃખમાં પણ મારા પર પ્રભુની કૃપા જ છે એવો તો કોઈ પરિપક્વ અધિકારી જ સમજી શકે છે. અનેક ભક્તોના જીવનમાં કષ્ટ આવ્યા. ગદાધરદાસજી સમય આવ્યો જીવનમાં, સવારે ઠાકોરજીને જગાડ્યા, મંગળ ભોગમાં ધરવા માટે દૂધનું એક ટીપું પણ નથી. કટોરીમાં જલ ભરીને ભોગ ધર્યું. યાચક વ્રત છે, કોઈની પાસે માગવો નહીં, અનાયાસે જે મળે એનાથી નિર્વાહ કરવો. શૃંગારમાં જલ, રાજભોગમાં સેન સુધી જલની કટોરી ધરી અને ઠાકોરજીને પોઢાડ્યા છે. આંખોમાંથી અશ્રુ વહે છે. દુઃખ એ વાતનું નથી, મારા પાસે કંઈ નથી, દુઃખ એ વાતનું છે કે મારા ઘરમાં પ્રભુને કેટલો પરિશ્રમ આજે પડ્યો છે. પદ્મનાભદાસજીએ વિનંતી કરી હતી ને, પ્રભુ મારી પાસે તો છોલા ધરવા સિવાય આપને કંઈ જ નથી, આપ આજ્ઞા કરો તો આચાર્ય ચરણના ઘરે આપને પધરાવી આવ્યો. ઠાકોરજી કહ્યું, ના પદ્મનાભદાસ, મને તો તારા છોલા જ ભાવે છે, મારે તો અહીંયા જ રહેવું છે. દુઃખ એ વાતનું છે, પ્રભુને પરિશ્રમ પડ્યો. ઠાકોરજીથી એમનું દુઃખ સહન ન થયું અને રાત્રે કોઈ યજમાન 1.25 રૂપિયો દક્ષિણાનો હાથમાં આપતો ગયો. જેવો 1.25 રૂપિયો હાથમાં આવ્યો, દોડ્યા, વિચાર્યું કાચું સીધું સામગ્રી લાવીશ, ઘરે જઈ અપરસમાં સ્નાન કરીશ, ચૂલો પેટાવીશ, સામગ્રી કરીશ, બહુ સમય લાગશે. પ્રભુને આખો દિવસ ભૂખ્યા રહેવું પડ્યું છે. કંદોઈ જલેબી ઉતારી રહ્યો હતો, પૂછ્યું આમાંથી કોઈ ના આપી? ના મહારાજ, બધું શુદ્ધ છે, હમણાં જ શરૂઆત કરી. 1.25 રૂપિયાની જલેબી લીધી, ઘરે આવ્યા. વિચાર્યું ઠાકોરજીને પોઢાડ્યા પછી જગાડીશ, અપરાધ થશે, ભલે હું ભોગવીશ, પણ મારા પ્રભુને પરિશ્રમ થયો. જગાડી, જલેબી ભોગ ધરી, ભોગ ધરીને પોઢાડ્યા. ઠાકોરજીને ભોગ ધર્યો, પોતે માં પ્રસાદ ન લીધો. આખો દિવસ ઠાકોરજી ભૂખ્યા રહ્યા, મારાથી પ્રસાદ કેમ લેવાય? આસપાસમાં થોડા વૈષ્ણવ હતા, એને બોલાવી જલેબીનો પ્રસાદ લેવડાવી લીધો.